સુરત રેલવે સ્ટેશનની આવકમાં મુંબઈના રેલવે સ્ટેશનોને પછાડી દીધો છે જેને લઈ સુરત રેલ્વે સ્ટેશન ખાતે જેડ સભ્યો દ્વારા વાત કરાઈ હતી સુરત રેલવે સ્ટેશન આવકમાં નંબર વન બન્યું છે કમાણીમાં પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનમાં સુરત રેલવે સ્ટેશન પ્રથમ આવી છે સુરત રેલવે સ્ટેશનની કમાણીમાં મુંબઈ બાંદ્રા અને બોરીવલ્લી સ્ટેશનને પાછળ છોડ્યું છે સુરત રેલવે સ્ટેશન વાર્ષિક આઠસો પાંત્રીસ કરોડ પિસ્તાલીસ લાખ ત્રેવીસ હજાર છસો તેરની કમાણી કરી છે તો દર રોજ 1 લાખ થી વધુ મુસાફરો રેલવે સ્ટેશન થી અવરજવર કરે છે તો 200 થી વધુ ટ્રેનો સુરતી પસાર થાય છે સુરતી স্পેશિયલ ટ્રેનો દોડાઈ હતી અને તે તહેવારોમાં મોટી સંખ્યામાં ટ્રેનો સુરતી દોડવાઈ હતી જેના લે સુરત રેલવે સ્ટેશન ની વધારો થયો હોવાનું ZIUCC સભ્ય જણાવ્યું હતું પટેલ गायत्री એનર્સીસી મેમ્બર ઇન્ડિયન રેલવે સુરત રેલવે સ્ટેશન ઉપર ઐતિહાસિક 835 કરોડ નો રેવન્યુ પ્રાપ્ત કર્યો છે જ્યારે વેસ્ટર્ન રેલવેની સૌ અંદર સૌથી મહત્વના બે રેલવે સ્ટેશન મુંબઈ અને સુરત જ્યારે મુંબઈને પછાડીને સુરત રેલવે આઠસો ને પાંત્રીસ કરોડનું રીવન્યુ પ્રાપ્ત કર્યું છે આજે સુરતના લોકો માટે ગૌરવની વાત છે સુરત રેલવે સ્ટેશન નંબર વન એટલે કહી શકાય કે સુરતની અંદર મિની ભારત તરીકે સુરતમાં લોકો રહે છે ભારત દેશના અલગ લોકો અહીંયા રહીને રહે છે વ્યવસાય કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે એ પ્રમાણે સુરત એક ઔદ્યોગિક શહેર છે રોજની બસોથી વધારે ટ્રેનોનો અહીંયા આવવા જવાનું છે બે લાખથી વધારે લોકો પેસેન્જરનો અહીંયાથી રોજ આવવા જવાના કારણે આ રિવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો સાથે સાથે અમે સ્પેશિયલ ટ્રેનો અહીંયાથી દોડાવી છે દિવાળીના વેકેશનની વાત હોય છઠ પૂજાની વાતો હોય કે દિવાળી અને ઉનાળાના વેકેશનોમાં અને હોલિડેમાં ખૂબ મોટી માત્રામાં સ્પેશિયલ ટ્રેનો દોડાવીને સુરતના રિવન્યુમાં ખૂબ મો મોટી માત્રામાં વધારો થયો છે અમને ગૌરવ છે અને સુરત રેલવે સ્ટેશન હજુ વધુ વિકસિત બને એવી અમને આશા છે અને આપ સૌના સહકારથી જ અમે રેલવે સ્ટેશનને વધુ વિકસિત બનાવી અને આશા રાખીએ છીએ કે સુરત રેલવે સ્ટેશન કાયમને માટે નંબર વન બને એવી અમને આશા છે